નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા લોકસભાની તૈયારીઓને લઈને સાબરકાંઠામાં ઠેર ઠેર બેઠકોનો દોર શરૂ. લોકસભાની તૈયારીના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકાની વિસ્તૃત બેઠક મળી. ખેડબ્રહ્મા શહેરમાં આવેલ સ્વામી વિવેકાનંદ હોલ ખાતે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસની વિસ્તૃત બેઠક મળી. સાબરકાંઠા જિલ્લા કાર્યકારી પ્રમુખ અશ્વિનભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસની વિસ્તૃત બેઠક મળી, જેમાં કાર્યકર્તાઓ દ્વારા એક થઈ બેઠક જીતવા માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. ખેડબ્રહ્મા ખાતે મળેલ આ વિસ્તૃત બેઠકમાં ખેડબ્રહ્મા અને વિજયનગર તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા પોતાના મનની વાતો કહેવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કાર્યકારી પ્રમુખ અશ્વિનભાઈ ડામોર દ્વારા કાર્યકર્તાઓને એક અને નેક થઈ પાર્ટીના કામે લાગી જવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભવરસિંહ ચંદાવત, શહેર કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ શર્મા, તાલુકા શહેરના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, સેવાદળ પ્રમુખ ગોવિંદભાઈ પરમાર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, i7 news Gujarati, Sabarkantha.
તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિસ્તૃત કારોબારી અને કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. એમાં આવનારી લોકસભાની ઇલેક્શન અને એ સંદર્ભે રણનીતિ નક્કી કરવાનું આજે વિસ્તૃત ચર્ચા અને સંવાદ કાર્યકર્તાઓ સાથે કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં કેવી રીતે આગળ વધવું એનું અમે સૌએ આજે મંથન કર્યું છે.
આજે ખેડબ્રહ્મા કોંગ્રેસ કમિટી દ્વારા સંવાદ મિટિંગ થઈ કાર્યકર્તાઓ સાથે, જેમાં અમે આવતા લોકસભાના ઇલેક્શન માટે રણનીતિ નક્કી કરી, કેવી રીતે પેજ પ્રમુખથી માંડી અને જિલ્લા સુધીના બધા ડિપાર્ટમેન્ટ્સમાં કેવી રીતે કામ કરવું છે એની અમે બધાને કામગીરી સોંપી અને આગળ એના માટે કામ કરવા માટે બધા કાર્યકર થઈ ગયા છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.